DNTV, a leading local news channel of Vadodara.
કીર્તિ મંદિર અને આરાધના ટોકીઝ પાસેની વિશ્વામિત્રી નદીમાંથી વધુ બે મગરોના મૃતદેહ મળી આવ્યા છે. વડોદરા નગરી વિશ્વામિત્રી નદી કિનારે આવેલી છે. આ વિશ્વામિત્રી નદીમાં સંખ્યાબંધ મગરો વસવાટ કરે છે, પરંતુ આ વિશ્વામિત્રી મહાનગરપાલિકાના વહીવટતંત્રના પાપે ગટર ગંગાનું ઉપનામ મેળવી ચૂકી છે. એટલું જ નહીં, આ નદીમાં ઝેરી કેમિકલ યુક્ત પાણી તેમજ ડ્રેનેજ લાઇન તથા કચરો નદીમાં ઠાલવવામાં આવતો હોવાથી નદીમાં વસવાટ કરતા મગરના જીવ જોખમમાં મુકાઈ રહ્યા છે. થોડા સમય અગાઉ પણ આ જ સ્થળેથી નદીમાંથી મૃત મગર મળી આવ્યો હતો. ત્યારબાદ આ જગ્યાએથી આજે અલગ અલગ નજીકથી વધુ બે મગરો મૃત હાલતમાં મળી આવતા વિસ્તારમાં ચકચાર મચી ગઈ છે. આ બનાવની જાણ ફાયર બ્રિગેડ તથા વાઇલ્ડ લાઇફ ટ્રસ્ટ સંસ્થાને થતાં તેઓ ઘટના સ્થળ ઉપર આવી પહોંચ્યા હતા અને મૃત મગરોને બહાર કાઢવાની કામગીરી હાથ ધરી હતી.